માતાજીને ચડાવેલા તમામ બાપુ ચડાવવા છે. હાથ, પગ, આખરે ખાટલા, ખુરશી, ખાટલો, અને બધા પણ મળશે. હાલો, માતાજીના મંદિરની સામે. અને અહીંયા માતાજીના મંદિરની સામે માતાજીને બાળકોના પાસે છે. પૂરી પૂરી માતાજી એમાં પ્રમાણે કોઈ પણ ભાઈ બહેનોને દર્શનીએ હે મારી રાંદલ માને ધામ કે બે જોડો કે રાકાર જાય રે માન દર્શનીએ મળે તો માતાજીની દયાથી આયા.
તો નમસ્કાર મિત્રો, જય રાંદલમાં, જય સૂર્યનારાયણ ભગવાન, જય સિયારામ અને બાપા સીતારામ. મિત્રો, આજે અમે આવી પહોંચ્યા છીએ ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના રાકાસર ધામમાં, રાંદલમાના સાનિધ્યમાં. અને મિત્રો, સૌ પ્રથમ તમને રાંદલમાના દર્શન કરાવશું, ત્યાર પછી સૂર્યનારાયણ ભગવાનના પણ દર્શન કરાવવાના છે, સાથે મેળાના પણ દ્રશ્યો બતાવવાના છે. સૌથી પહેલાં તો તમને માતાજીના દર્શન કરાવી લઈએ, ત્યાર પછી મિત્રો અમે ધીરે ધીરે આગળ વધીશું અને આગળનું બધુંય તમને બતાવવાનું છે. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો મિત્રો. તો અત્યારે મેન મંદિરમાં રાંદલમાના તમને દર્શન કરાવી રહ્યા છીએ. લાખો યાત્રિકો મિત્રો અત્યારે આમ કહે તો આ મહા મહિનાના જે રવિવાર આવતા હોય છે તે હરેક રવિવારે મિત્રો મેળો યોજાય છે અને મેળામાં મિત્રો લાખો યાત્રિકો માના સાનિધ્યમાં ઉમટી પડે છે અને માના દર્શન કરી અને પોતાનું જીવન ધન્યતા અનુભવે છે. તમે જોઈ શકો છો મિત્રો. તે પ્રમાણે હવે અમે ધીરે ધીરે તમને દર્શન કરાવ્યા સૌ પ્રથમ, ત્યાર પછી હવે મેળાની તરફ ધીરે ધીરે આગળ વધી રહ્યા છીએ. જ્યાં મિત્રો તમે વિડીયોની અંદર જોઈ શકો છો તે પ્રમાણે અલગ અલગ સ્ટોલ નાખેલા છે.
ત્યાં તમને આ ફૂલદાની, ઘર વખરીના વાસણો વગેરે, કપડાં તેમજ અલગ અલગ પ્રકારની હરેક આઈટમ મિત્રો અહીંયાથી મિત્રો તમને સસ્તા ભાવે મળી જશે. તમે જોઈ શકો છો મિત્રો તે પ્રમાણે સરસ મજાની આ ફૂલદાની તેમજ સરસ મજાના આ આ ડીજે છે, જે સાવ ઓછી કિંમતમાં મિત્રો અહીંયાથી મળી શકે છે. અને હવે મિત્રો ધીરે ધીરે આગળ વધીશું. આ એ ઉપર પ્લાસ્ટિકના જે કહીને ઝુમ્મર પણ સરસ હતા. હવે મિત્રો આ રમકડાનો સરસ મજાનો આ ટોલ લગાવવામાં આવ્યો છે અને તમે જોઈ શકો છો તે પ્રમાણે ત્યાં પણ સસ્તા ભાવે બાળકોની માટે રમકડા મળી શકે છે. અને હવે ધીરે ધીરે આગળ વધીશું. તમે જોઈ શકો છો લાખો યાત્રિકોની આ એ મેરામણ ઉમટી પડ્યું છે, લાખો યાત્રિકો ઉમટી પડ્યા છે. અને મિત્રો તમે જોઈ શકો છો તે પ્રમાણે સૌ પ્રથમ બધાય માના દર્શન કરવા જાય છે. સામે તમે જોઈ શકો છો તે ભગવાન સૂર્યનારાયણનું મંદિર છે, ત્યાં પણ તમને દર્શન કરાવવા જવાના છે. પરંતુ મિત્રો આ અબીલ, ગુલાલ, કંકુ, બાજુમાં સરસ મજાનો શરીફળનો પણ સ્ટોલ નાખેલો છે, એ પણ તમને બતાવ્યો. ભગવાનના હવે સૂર્યનારાયણ ભગવાનના તમને દર્શન કરાવવા હવે ધીરે ધીરે મંદિરની અંદર આગળ જઈશું. તો મિત્રો હવે તમને ભગવાન સૂર્યનારાયણના દર્શન કરાવી રહ્યા છીએ. એકદમ ચોખ્ખું વાતાવરણ જોવા મળી રહ્યું છે અને મિત્રો તમે દર્શન કરી શકો છો. તો મિત્રો હવે ભગવાન સૂર્યનારાયણના દર્શન કરાવ્યા અને હવે અમે ધીરે ધીરે આગળ પાછા મેળામાં જઈશું. અને તમે જોઈ શકો છો એકદમ સરસ મજાનું આ ભગવાન સૂર્યનારાયણનું મંદિર છે અને કેટલાય યાત્રિકો આયા પણ દર્શન કરવા આવે છે, ભાવિક ભક્તો. હવે મિત્રો અમે આવી પહોંચ્યા છીએ મેળાની અંદર. તમે જોઈ શકો છો તે પ્રમાણે આ હાલક ડોલકની સરસ મજાની રાઈડ છે, જ્યાં લોકો એમાં બેસી અને મજા માણી રહ્યા છે અને યુવાનો કેટલાક બાજુમાં પણ ઊભા છે અને એ આ જે લોકો અંદર બેસી અને મજા માણી રહ્યા છે તેને જોઈ રહ્યા છે. બાજુમાં પણ બ્રેકિંગ ડાન્સની જે જે રાઈડ છે એ પણ છે, એ સિવાયની કેટલીક રાઈડ છે. સાથે નાના નાના બાળકો માટે પણ અલગ અલગ પ્રકારના નાના નાના સગડોળ પણ આવેલા છે, એ પણ મિત્રો તમને બતાવવાના છે. તો અત્યારે તમને જે બતાવી રહ્યા છીએ તે યુવાનો માટેની જે રાઈડ છે એ છે. તમે જોઈ શકો છો પેલી સાઈડ જે છે તે રેલગાડી છે. અને જો હવે તમે જોઈ શકો છો તે પ્રમાણે હવે તમને નાના બાળકોની જે રાઈડ છે સગડોળ એ તમને બતાવીએ. જુઓ સરસ રીતે નાના બાળકો કેવા બેઠી અને આ મેળાની મજા માણી રહ્યા છે અને એને પણ એક અંદરથી આનંદ થઈ રહ્યો છે કે અમે પણ સગડોળમાં બેસી અને મજા માણી રહ્યા છે. તો મિત્રો આ જે કહીને બ્રેકિંગ ડાન્સ એ છે એ રાઈડ છે. અને સામેની સાઈડ છે એ પણ સરસ મજાની રાઈડ છે, આ સાઈડ છે એ પણ. તો હવે ધીરે ધીરે આગળ વધીશું મિત્રો. અને તમને જો આ જે આ કહે ને સ્પીડ જે સગડોળ છે, સ્પીડ સગડોળ એ બતાવીએ. આમાં બેસ્યા પછી એકદમ સ્પીડમાં જે આ સગડોળ ફરતો હોય છે અને એમાં પણ કેટલાક લોકો બેસી અને હવે શરૂ થશે અને એની મજા માણી રહ્યા છે મિત્રો. તો મિત્રો, તમને એડ્રેસ પણ જણાવી દઈએ કે ગુજરાત રાજ્ય, ભાવનગર જિલ્લો અને ભાવનગર જિલ્લાનો તળાજા તાલુકો. તળાજા તાલુકાથી અંદાજિત પંદરથી પંદર કે સત્તર કિલોમીટર થતું હોય કે પછી એના કરતાં ઓછું, એટલું જ તે સાવ નજીક છે. અને આમ કહીએ તો આમળા ગામ કહે તો પણ ચાલે અને રાકાસરના રાંદલમાં કહે તો પણ ચાલે. અને આમળા ગામથી સાવ એક કિલોમીટર થાય છે. આમળા ગામની સીમમાં જ તે માતાજીનું સાનિધ્ય છે. અને કહીએ ને તો પિથલ પરથી જોઈએ તો ત્રણ કિલોમીટરનું અંતર થાય છે. અને તળાજાથી તમે પિથલ પરથી આવી શકો છો અને તળાજાથી સરતાનપર વાળા રસ્તેથી પણ તમે અહીંયા આવી શકો છો. તો મિત્રો, તમે પણ માતાજીના સાનિધ્યમાં અવશ્ય આવો. આડા દિવસે પણ કેટલાય લોકો માતાજીના સાનિધ્યમાં આવતા હોય છે. અને મિત્રો, માતાજી આ સાક્ષાત બિરાજમાન છે રાંદલમાં. અને મિત્રો, હરેક લોકોની મનોકામના અહીંયા દર્શન કરવાથી પૂર્ણ થાય છે. હવે મિત્રો, તમને આ જે બાળકો બેસી અને જે આ નાની રેલગાડી છે એના દ્રશ્યો બતાવ્યા. અને મિત્રો, આ હવા ભરેલી એક સરસ મજાની રાઈડ છે, એમાં પણ બાળકો મજા માણી રહ્યા છે. તમે જોઈ શકો છો તે પ્રમાણે કેટલાક બાળકો મજા માણી અને બહાર આવ્યા આવી આવતા હોય એવું લાગે છે અને કેટલાક અંદર જતા હતા. તો હવે મિત્રો, આ વિમાનની જે રાઈડ છે એમાં પણ બાળકો જો કેવા સરસ મજાના મજા માણી રહ્યા છે, તમે જોઈ શકો છો. તો મિત્રો, હવે આપણે વિડીયોની અંત તરફ જવાનું છે. તો મિત્રો, આ વિડીયો તમને કેવો લાગ્યો તેનો તમારો પ્રતિભાવ કોમેન્ટમાં જણાવી દેજો. ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી જય રાંદલમાં, જય સૂર્યનારાયણ ભગવાન, જય સિયારામ અને બાપા સીતારામ.